હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે કાકા, એસઆઈપીમાં રોકાણ કરવું છે પણ કયો ફંડ સારો અને કેટલું રિટર્ન મળી શકે છે? તો મારે જે મેં SIP ચાલુ કરી છે એવી 2-2 હજાર હું બે એસઆઈપીમાં રોકું છું 8 વર્ષથી, અને પછી 2-2 હજારવાળી રોકાણ બીજી બે SIP ચાલુ કરી હતી, એની 4-4 વર્ષ થયા છે. પરંતુ જેને 8 વર્ષ થયા છે એમાં કેવું રિટર્ન મળ્યું છે એ હું તમારી સામે આજે વિડીયો દ્વારા મૂકવા જઈ રહ્યો છું. તમે જુઓ છો મિત્રો, HSB small cap fund, માસિક SIP 2000 રૂપિયા. હવે મારું કુલ રોકાણ થયું છે 1,84,000. 10 જુલાઈ 2025ના રોજનો મારો મેં એનું સ્ટેટમેન્ટ કાઢ્યું છે. હવે મારે કુલ યુનિટ આવ્યા છે 5329.533. એનો ભાવ છે યુનિટનો 84 રૂપિયા, 84.944. હવે એની રકમ થાય છે કુલ 4,48,183 અને 88 પૈસા, અને કુલ ઇન્વેસ્ટ છે 184 રૂપિયા, 1,84,000. હવે જો તમે આમ તો SIP કરો ને, તો જો કે શરૂઆતના જે 2000 મેં રોક્યા એને 92 મહિના થયા. દર મહિને 2000 એટલે 184 ભાગ્યા 2 એટલે 92 મહિના થયા. પણ બધી રકમના 92 મહિના નથી થયા. છેલ્લા મહિનાના રોકાણને એક મહિનો થયો છે અને શરૂઆતના રોકાણને 92 મહિના થયા છે. તો આપણે સરેરાશ 184, 1,84,000 કેટલો સમય રોકાણા એ જો કાઢવું હોય તો એના મધ્યમાં જવું પડે, એટલે કે 47 મહિના થાય સરેરાશ કાઢતા. 47 મહિના એટલે કે અંદાજે 4 વર્ષ, 12 દુ 24 દુના 48, 48 મહિને થાય 4 વર્ષ, એટલે 4 વર્ષ સમય થઈ જવા આવ્યો છે. એટલે 4 વર્ષના સમય, એસઆઈપીનો સમય 8 વર્ષ, પણ 1,84,000 4 વર્ષ માટે રોકાણ થયું કહેવાનું રહે. હવે મને એમાં કેવું રિટર્ન મળ્યું છે એ તમે જોઈ શકો છો કે 1,84,000 ગુણ્યા 25% એટલે 47,000 એની EMI આવે. એટલે પહેલા વર્ષે મારે થોય, પહેલા વર્ષે થોય નહીં આટલા, પરંતુ આપણે સરેરાશ ભાવ કાઢ્યો છે 2,30,000.
હવે બીજે વર્ષે 25% ગણા તો 57,000 રૂપિયા, એટલે બીજા વર્ષના અંતમાં 2,87,000 થાય. અને ત્રીજા વર્ષના અંતમાં 25% પ્રમાણે 72,000, એટલે 3 ને 59 થાય. એટલે કે કહેવાનો ભાવ એ છે કે જો 25% તમને રિટર્ન મળે તો તમારે 3 વર્ષે પૈસા ડબલ થઈ શકે છે. હવે ચોથા વર્ષે 90,000, 25% પ્રમાણે ચોથા વર્ષના એન્ડે 4.49, 4,49,000 અને આપણે 4,48,000નું રિટર્ન મળ્યું છે. તો મને મારી એસઆઈપીમાં 25% રિટર્ન મળ્યું કહેવાય મિત્રો. શરૂઆતના તબક્કામાં ઓછું મળ્યું હોય પહેલા વર્ષમાં, બીજા વર્ષમાં ઓછું મળ્યું હોય, પરંતુ છેલ્લા વર્ષોમાં રિટર્ન સારું મળ્યું છે. જેમ કે જેમ બજાર નીચું હતું એમ મારે જે મારા યુનિટ છે ને એ મને વધારે મળતા. આ ભાવ નીચો હોય તો આ યુનિટ વધારે મળે મિત્રો. આ ભાવ ઊંચો થાય એટલે આમાં યુનિટ આપણને 200-200 રૂપિયા રોકો તે દિવસે યુનિટ ઓછા મળે. હવે જો 25-25% રિટર્ન સરેરાશ ચાલુ રહે અને હું 18 વર્ષ સુધી આ એસઆઈપી કરું તો મને કેટલા, એટલે 18 તમારે એમને ડબલ ગણી નાખવાના આવે, બરાબર? 3 વર્ષે એટલે કે આ ચોથા વર્ષે એટલે આપણે સીધા એના વર્ષ ગણવા પડે, 8 વર્ષે આપણને રિટર્ન મળ્યું છે મિત્રો. એસઆઈપીનો સમય 8 વર્ષ, પણ 1,84,000નો સમય આખી રકમનો જો ગણવામાં આવે એમાંય તો એ 4 વર્ષ કહેવાય. હવે 100 વર્ષે તમારા પૈસા ડબલ કરે અને તમારી રકમ 3 વર્ષે ડબલ થાય. તમે બબે બબે હજાર રોકો એટલે 100 વર્ષ રોકો ત્યારે તમારા પૈસા ડબલ થાય. પરંતુ તમારે એક હાથે શું રોકવાના નથી. પરંતુ તમે એક હાથે ધારો કે 12 મહિના એટલે 24,000 રૂપિયા તમે એક હાથે રોકો તો તમને પૂરા 25% રિટર્ન મળે. એવી રીતે આપણે ગણો તો પહેલાં 3 વર્ષમાં તમને 3 ને 60 થયા, બીજા 3 વર્ષે 7 ને 20 થાય, 9 વર્ષે 14 લાખ થાય, 28 વર્ષે ભાઈ 12 વર્ષે 29 લાખ થાય, 15 વર્ષે 56 લાખ થાય અને 18મા વર્ષે 1 કરોડ ને 12 લાખ થાય. એટલે 18 દુના 36 વર્ષ સુધી તમે એસઆઈપી કરો અને 25% રિટર્ન મળે 2000માં તો તમને કરોડ રૂપિયા થાય. આ એનો સિમ્પલ દાખલો છે મિત્રો.
લમસમ SIP કરવી હોય તો પણ તમે કરી શકો છો. કોઈ મિત્રને તમારા પાસે તમે 2000 રૂપિયા દર મહિને કપાવતા હો, પણ કોઈ એવો ફંડ તમને મળી જાય કે ભાઈ હવે આપણા પાસે પૈસા 25,000 કે 50,000 કે લાખ રૂપિયા પડ્યા છે, એટલે લમસમ નોખી લેવા છે, તો પણ તમે નોખી શકો છો. તો તેમાં તમને જ્યારે બજાર ઘટેલું હોય ત્યારે તમે લમસમ પૈસા નોખો ને તો તમને સારું રિટર્ન મળે છે. પરંતુ રિટર્ન પાક્કું 25% મળશે એવું કોઈ પેલો નિયમ નથી એનો. એનું કારણ છે કે આ બધું બજારની વધઘટ ઉપર આધાર રહે છે. તમે 2000 ધારો કે આજ નોખ્યા, હવે આ 2000 રૂપિયા આજની તારીખમાં તમે જે ફંડમાં નોખ્યા હોય એ લોકો જ્યાં ઇન્વેસ્ટ કરે, જે ભાવે ઇન્વેસ્ટ કરે એ ભાવે તમારા પૈસા ગ્રો કરે. હવે આજ પછી બજાર જો ઘટવાનું ચાલુ થાય તો તમારે એમાં ઘટાડો આવે, પરંતુ તમારા 2 મહિને, 4 મહિને, 10 મહિને, 12 મહિને પૈસા તમારા બજાર જેમ જેમ વધે, એ કંપનીઓમાં રોકાણ કર્યું હોય એ કંપનીઓ વધે તો તમે એમાં વધારો તમને મળી શકે છે. એટલે લાંબા સમયે તો બજાર વધવાનું જ છે, એ આશા સાથે આપણે SIP કરતા હોય છે. હવે મારી વાત કરું તો મારે બે એસઆઈપીને 2-2 હજારવાળી બે SIP છે, એને 8એક વર્ષ થયા. બીજી બે SIP 2-2 હજારવાળી છે, એને 4-5 વર્ષ થયા. અને હમણાં મેં બીજી 1-1 હજારવાળી બે SIP ચાલુ કરી છે અને 2000વાળી એક SIP ચાલુ કરી છે. તમે ETFમાં પણ રોકાણ કરી શકો છો. ઘણી SIP એવી છે જે ગોલ્ડ અને સિલ્વરમાં પણ રોકાણ કરતી હોય છે, બિટકોઇનમાં પણ રોકાણ કરતી હોય છે. તમે બિટકોઇનના અત્યારના ભાવ અભળો તો તમારું મગજ ચકરાવે ચડી જાય. એક સમય એવો હતો કે બિટકોઇનનો ભાવ $1 હતો. આજે એ બિટકોઇન 1,30,000એ પહોંચ્યું છે એવા સમાચાર છે. પાકું તો હું આમાં પડતો નથી અને હું આ લોબો જોતો નથી, પણ આવી બધી વાતો બિટકોઇનમાં ચાલી રહી છે. અને બિટકોઇન બાબતે આપણને થોડુંક ઓછું જ્ઞાન છે, એટલે આપણે એની ચર્ચા લોબી કરતા નથી. પરંતુ SIPમાં ધીમે ધીમે આપણને ખબર ના હોય અને એક મૂડી આપણા પાસે સારી ઊભી થઈ શકે છે. તમને 25% રિટર્ન મળશે એવું કોઈ ગેરંટી નથી. હવે ધારો કે મારી બીજી બે SIPઓ છે, એમાં કોઈમાં 18%, કોઈમાં 22%, કોઈમાં 25% આવા રિટર્નો છે. પણ સરેરાશ તમે 15% રિટર્ન ધારી અને SIP શરૂ કરી શકો છો. વાર્ષિક 15% રિટર્ન તમને જનરેટ થઈ શકે, એમાં કોઈ ઓછા હોય નહીં.
શરૂઆતના તબક્કામાં 1-2 વર્ષનો એ સમય તમને શરૂઆતમાં તમને કોઈ રિટર્ન લોબુ દેખાશે નહીં, પણ જેમ જેમ સમય પસાર થશે, રકમ તમારી વધે જશે, એમ તમારું રિટર્ન જનરેટ થઈ જશે. તમે શરૂઆતમાં જે તમને યુનિટ મળે છે, ધારો કે મેં જે 8 વર્ષ પહેલાં જે મને ભાવના આ અત્યારે આ ઓનો જે HSBC small કેપનો ફંડનો અત્યારે ભાવ 84 રૂપિયા છે, એ મને શરૂઆતમાં 20-20 રૂપિયે કે 25-25 રૂપિયે યુનિટ મળેલા છે મિત્રો. અને જ્યારે બજાર હમણાં ઘટ્યું હતું ત્યારે 70-72 રૂપિયાના ભાવના પણ યુનિટમાં જનરેટ થયેલા છે. આજે 84 રૂપિયા ભાવ છે. યુનિટમાં દર મહિને 2000માં રોકાણથી યુનિટ વધે જશે, આ ભાવ વધે જશે, આ બેનો જે ગુણાકાર થશે એ રકમ જનરેટ થઈ જશે. આ રીતનું ચાલતું હોય છે. હવે તમારે એ મેસેજ આવતા હોય, ઈમેલ આવતા હોય કે ભાઈ, તમારે આ જ જે તમે આ મહિનામાં SIP કરી અને તમે 2000 રૂપિયા રોક્યા આ તારીખે તમારા, એના તમને આ નુવાના ભાવે આટલા યુનિટ તમારો ઉમેરો થાય છે, આવો મેસેજ તમારે આવી જાય. તમારા આગળના યુનિટમાં તમે એનો સરવાળો કરી અને બીજા મહિને પણ તમને ખબર પડી જાય. તમે એનું સ્ટેટમેન્ટ પણ જોઈ શકો છો. આ રીતનું બધું ચાલતું હોય છે. Thank you, આભાર.